Palanpur તાલુકા ભાજપ પ્રમુખ તરીકે આર.એમ. પટેલે વિધિવત ચાર્જ સંભાળ્યો. પાલનપુર તાલુકા ભાજપ પ્રમુખ નવનિયુક્ત પ્રમુખ તરીકે કુંભલમેર ગામના વતની રમેશભાઈ એમ પટેલની ભાજપ સંગઠન દ્વારા વરણી કરવામાં આવી છે. જ્યાં પાલનપુર તાલુકાના વિવિધ ગામોમાં તેમના સન્માન સમારંભ યોજાયા હતા. જ્યાં આજે રમેશભાઈ પટેલે ભાજપ કાર્યાલયે ચાર્જ સંભાળ્યા પહેલા પૂર્વ મંત્રી કાંતિભાઈ કચોરિયાના ઘરે જઈને તેમના આશીર્વાદ લઈને તેમને સાથે લઈને પાલનપુર તાલુકા ભાજપ કાર્યાલયે પહોંચી વિધિવત રીતે તાલુકા ભાજપ પ્રમુખ તરીકે ચાર્જ સંભાળ્યો હતો. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ, ભાજપના અગ્રણીઓ, વિવિધ હોદ્દેદારો તે સહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ભાજપના અગ્રણી આગેવાનો અને ભાજપના વિવિધ સંગઠનના હોદ્દેદારોએ તેમનું સન્માન કરીને શુભાશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે પાટીદાર સમાજના 16 ગામ લેઉવા પટેલ સમાજ દ્વારા તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે તાલુકા પ્રમુખ તરીકે પ્રદેશ સંગઠન, જિલ્લાનું સંગઠન, ધારાસભ્ય અને સન્માનિત પૂર્વ પ્રમુખો અને આગેવાનો દ્વારા મારા ઉપર તાલુકા ભાજપ પ્રમુખની જે જવાબદારી સોંપી છે એને હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને પાર્ટી મજબૂત થાય અને આવનાર તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં તમામ સીટો ઉપર ભાજપની જીત થાય એવા અમે સાથે મળીને સહિયારો પ્રયાસ કરીશું.
ભારતીય જનતા પાર્ટી પાલનપુર તાલુકાના પ્રમુખ તરીકે અમારા પ્રદેશનું સંગઠન, જિલ્લાનું સંગઠન, માન્ય ધારાસભ્ય સાહેબ અને સૌ અમારા સન્માન્ય પૂર્વ પ્રમુખો અને અમારા સન્માન્ય આગેવાનો દ્વારા મારા ઉપર જે તાલુકા ભાજપના પ્રમુખની જે જવાબદારી સોંપી છે એની હું નિષ્ઠાથી કામગીરી કરીશ અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, આવનારી સમયની ચૂંટણીઓની અંદર પક્ષ મજબૂત બને, પાર્ટી મજબૂત થાય અને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર તમામ સીટો ભાજપથી જીતાય એવા અમે સાથે મળીને સહિયારો અમે સૌ પ્રયાસ કરીશું. ચોક્કસ આવનારા સમયની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જ્યારે જાહેર થાય ત્યારે અમારા કાર્યકર્તાઓનો ઉત્સાહ આપ જોઈ શકો છો. આ ઉત્સાહની રીતે આ બધા સૌ સન્માનીય તાલુકાના આગેવાનો છે અને ત્યાંના મજબૂત આગેવાનો છે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ભાજપની ચોક્કસ બનશે એવા હું પ્રયત્ન કરીશ અને સૌ સંગઠન અને સૌ ધારાસભ્ય સૌને સાથે રાખી અને આગળના કામકાજો કરતો રહીશ.